ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જેલમાંથી બહાર આવ્યા બાદ તેમણે અલગ અલગ જિલ્લાઓના પ્રવાસો કરવાની શરૂઆત કરી છે. નર્મદા નહીં પરંતુ chhotaudepur, પંચમહાલ, એમ કહેવાય છે કે ઉમરગામથી અંબાજી સુધી ધારાસભ્ય chaitar vasava ફરવાના છે. આદિવાસી સમાજના લોકોને આમ આદમી પાર્ટીમાં જોડવાના તેમણે પ્રયત્ન હાથ ધર્યા છે. ગઈકાલે છોટાઉદેપુરમાંથી એક તસવીર સામે આવી છે, જે તસવીરે અનેક સવાલો ઉઠાવ્યા છે ને ભારતીય જનતા પાર્ટીમાં એક મોટા ભંગાણની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે તેવા સંકેત આપ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ આ દિવસોમાં આદિવાસી વિસ્તારોનું રાજકારણ ગરમાયું છે અને ખાસ કરીને નર્મદા જિલ્લાની વાત કરીએ તો સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય chaitar vasava જે શાબ્દિક યુદ્ધ બંને વચ્ચે સામે આવતા હોય છે, આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળતો હોય છે. પરંતુ હવે બંને નેતાઓએ પોતાના વિસ્તારમાં પોતાનો ગઢ સાચવવા માટેનો તો પ્રયત્ન કર્યા છે, પરંતુ એકબીજાના ગઢમાં ગાબડું પાડવાના પણ પ્રયત્ન કર્યા છે. વાત કરવી છે ધારાસભ્ય chaitar vasavaની, જેઓ પંચોતેર દિવસ બાદ જેલવાસ પૂર્ણ કરીને જેલ મુક્ત થયા છે અને હાલ તેઓ અલગ અલગ જિલ્લાઓની મુલાકાત લઈ રહ્યા છે. ગઈકાલે તેઓ પંચમહાલના ઘોઘંબા તાલુકામાં પહોંચ્યા હતા, જ્યાં જીએફએલ કંપની સામે તેમણે મોરચો ખોલ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં ધારાસભ્ય chaitar vasavaના સમર્થનમાં લોકો ઉમટી પડ્યા હતા. આ બાબતે મામલતદારને તેમણે આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. ત્યારબાદ તેઓ છોટાઉદેપુરની મુલાકાતે ગયા. છોટાઉદેપુરમાં ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ અને ભાજપના યુવા નેતા રાજેશ રાઠવા સાથેનું ધારાસભ્ય chaitar vasavaનો એક ફોટો વાયરલ થઈ રહ્યો છે. આ ફોટોના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. છોટાઉદેપુર જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાઈ ચૂક્યું છે, કેમ કે રાજેશ રાઠવા ભાજપના નેતા છે અને ધારાસભ્ય chaitar vasava જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, તેમના એક સાથે એક ફોટો આવતા અનેક પ્રકારની ચર્ચાઓ છોટાઉદેપુરમાં ચાલી રહી છે. એવું કહેવાઈ રહ્યું છે કે શું રાજેશ રાઠવા ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડીને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે? શું ધારાસભ્ય chaitar vasava સાથે આ મુલાકાત તેમની સૂચક માનવામાં આવી રહી છે, એક સંકેત માનવામાં આવી રહ્યા છે? એ તમામ બાબતોને લઈને હાલ તો સવાલ છે, પરંતુ ધારાસભ્ય chaitar vasavaનું નિવેદન સામે આવ્યું છે. તેઓ આ મુલાકાતને લઈને શું કહી રહ્યા છે તેમને સાંભળો.
સાહેબ, આજે રાજેશભાઈ લગામીવાળા જે છે કારોબારી અધ્યક્ષ, એ આપની મુલાકાતે આવ્યા હતા, તો એવો આપ પાર્ટીમાં જોડાશે?
આજે જે અમારો કાર્યક્રમ ઘોઘંબા ખાતે હતો એમાં બિન રાજકીય કાર્યક્રમ હતો. એમાં કોંગ્રેસના પણ ઘણા અગ્રણીઓ, જે આપણા પૂર્વ મંત્રી, કેબિનેટ મંત્રી, જે કાયદા મંત્રી હતા જાંબુ ઘોડાના, એ પણ અમારી સાથે હતા. ઘણા કોંગ્રેસના આગેવાનો, ઘણા ભાજપના આગેવાનો, જે લોકો સમાજની સાથે અન્યાય થતો હોય કે કોઈ પણ વર્ગ સાથે અન્યાય થતો હોય અને પોતાનો અવાજ ઉઠાવવા માગતા હોય છે, એવા ઘણા લોકો અમારી સાથે આજે હતા. ત્યારે જોડાવાની કે એવી કોઈ વાત નથી થઈ, પણ ક્યાંય પણ અન્યાય થાય, કોઈની સાથે પણ વહીવટી તંત્ર કે કોઈ પણ લોકો અન્યાય કરે તો અમે બધા એક થતા હોય છે. અનેક પ્રોગ્રામો એના અમે અહીંયા આવીએ તો પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા અમારી સાથે હોય, સુખરામભાઈ રાઠવા હોય, એ જ પ્રકારે ભાજપના પણ ઘણા આગેવાનો અમારી સાથે હોય છે, એટલે એના ભાગરૂપે આવ્યા હશે, પણ આવી જોડાવા બાબતની કોઈ અમારી ચર્ચાઓ નથી થઈ.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય ચૈતર વસાવાને, તેઓ કહી રહ્યા છે કે અગાઉ પણ ઘણા ભાજપના નેતાઓએ પાર્ટી સાથે છેડો ફાડીને આમ આદમી પાર્ટીનો સાથ પકડ્યો છે ને જે આ ચર્ચાઓ ચાલી રહી છે જેમાં હાલ જે લોકો આમ આદમી પાર્ટીમાં આવવા માંગતા હોય તો તેમના માટે દરવાજો ખુલ્લો હોય તે પ્રકારની વાત પણ chaitar vasava કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહે કે આગામી સમયમાં chhotaudepurના રાજકારણમાં કેવો ગરમાવો આવે છે, કેમ કે રાજકારણમાં કોઈ કોઈનો કાયમી દુશ્મન નથી હોતો ને દોસ્ત નથી હોતો. ગમે ત્યારે પરિસ્થિતિ બદલાય છે તે મુજબ નેતાઓ નિર્ણયો કરતા હોય છે અને પોતાના જ સ્વાર્થ માટે તેઓ એકબીજા પાર્ટીમાં જોડાતા હોય છે. હવે જોવાનું રહ્યું કે રાજેશ રાઠવાની જે ચર્ચાઓ વેગવાન બની છે તે માત્ર માત્ર અને માત્ર અટકળો છે કે પછી આગામી દિવસોમાં તેઓ આમ આદમી પાર્ટીના ખેસમાં જોવા મળશે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.